હર હર મહાદેવ, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં જ છે અને મજામાં જ રહેવાનું. તો આજે આપણે આવ્યા છીએ મહુવા બગીચામાં. તો તમને બધે બગીચાનો વ્યૂ બતાવવાનો છે, તો બન્યા રહેજો વિડીયોમાં. તો ચાલો આપણે બગીચાની અંદર જઈએ. તો આપણે સ્ટાર્ટ કરીએ આઈ લવ મહુવા. તો જો આપણે પહેલાં અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ વ્લોગ, તો બન્યા રહેજો વ્લોગમાં. તો આ છે આઈ લવ મહુવા, ફોટો પાડવાનું ફર્સ્ટ. એ પછી આપણે અંદર પ્રવેશ કરીએ છીએ. જો તારે દી હામો પડે છે એટલે અહીંથી ઓછું દેખાશે. અંદર બહુ ઘણી વસ્તુ છે, તો આપણે જવાનું છે. ને અમે જઈએ છીએ, હું ને મયુરભાઈ, બે ભાઈ છીએ અમે. અમારે છે મયુરભાઈ ને આ છે હું. જઈએ છીએ આપણે અંદર. જો આવું કંઈક છે. અત્યારે આ ફુવારા બંધ છે ને કે ફુવારા ચાલુ હોય. જો આ ફુવારા છે ને અત્યારે બંધ છે ને કે ચાલુ હોય. કચરા ટોપલી. અને આ બાજુ છે પૃથ્વીનો ગોલો. આ છે પૃથ્વીનો ગોળો, પથ્થરનો છે. અંદર જઈએ આપણે. તો મોટું ઘુવડનું પૂતળું છે. જો આ દેખાય, મોટું ઘુવડનું પૂતળું છે. અને પછી હજી આપણે અંદર જઈએ, હિંચકાને ઘણી વસ્તુ છે, તો બન્યા રહેજો વિડીયોમાં. જો આ કુવડનું પૂતળું અને આ બાજુ એક પૂતળું છે. તો આ ઝાડ શેનું છે ને એ કોમેન્ટ કરી દેજો, મને ખબર નથી. તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. એમાં કંઈક આવા ફળ આવે છે ગોળ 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 ગોટા જેવા. શિવલિંગ અહીં લખેલું છે, શિવલિંગ. શેનું ઝાડ છે એ ખબર નથી, અહીં લખેલું છે શિવલિંગ. અને આપણે પ્રવેશ કરી ગયા છીએ પાછા. હિંચકાન છે ઘણી વસ્તુ અહીંયા. તો જુઓ, આ બધું આવ્યું છે મોટું જબર પૂતળું છે, એક મોટું જબર પૂતળું અહીંયા જો. અને આ બાજુ છે હિંચકા. આ બાજુ હિંચકા છે, ચાલુ છે હિંચકા ત્યારે. આ બધું છોકરા રમે છે. આ બધું નાના છોકરાની લહરપટ્ટી ને એવું છે. જો આ કંઈક ગોળ ગોળ છે. આ બધું નાના છોકરાને રમવાનું છે, નાના છોકરાની લહરપટ્ટી છે. જો આ બધું છોકરા રમે છે અહીંયા. જો આ છોકરા ફરે છે હરખો દોડી અને ઊંધે માથે આખ્યું છે છોકરા આમને બદલે આમ. આ બધું છે લહરપટ્ટી, મોટા માટે, નાના માટે. ને આ બાજુ પણ છે હિંચકા.
આ બાજુ હિંચકા છે અને આ બાજુ પણ હજી લહરપટ્ટી ને ઘણી વસ્તુ છે. જુઓ, અહીં કંઈક આ દોરડાનું છે, હાલવાનું હોય કે ખબર નથી. અને આ બધું છે લહરપટ્ટી. અહીંયા ગોળામાં નીકળવાનું એવી લહરપટ્ટી છે કંઈક. જો, નાના છોકરા માટેની લહરપટ્ટી અને આ ગોળ ગોળ લહરપટ્ટી અને હાથી માલી લહરપટ્ટી છે. આ હાથી ટાઈપની લહરપટ્ટી છે. તો હાથી બેઠો છે, આ કૂતરો બેઠો છે. આ રીતનો છે હાથી. એમાં છે લહરપટ્ટી. અમારે મયુરભાઈ જાય લહરપટ્ટી ખાવા. ને જાતો ને જાતો, હાલો એ નથી જાતો. તો આ રીતનું છે કંઈક લહરપટ્ટી છે, એમાં અત્યારે છોકરા રમે છે. હજી આપણે આગળ ઘણી વસ્તુ બતાવવાની છે, તો બન્યા રહેજો ચાલો વિડીયોમાં. આ બાજુ સ્ટન કરવાનું એવું છે, પણ એ બંધ છે. જો, આ બહુ છે ને બધું સ્ટન કરવાનું છે, પણ અત્યારે બંધ છે. કસરત કરવાની જગ્યા છે, પણ એને છે ને અત્યારે તાળું મારેલું છે, તો આપણે અહીંયા નથી જવાનું. અને આ બાજુ હજી ઘણી વસ્તુ છે, તો ચાલો તેથી જઈએ. વિડીયોમાં બન્યા રહેજો બની ક્યાં સુધી. આ બાજુ જો હિસકા છે, હિસકા, હિસકાની પાસે સગડોળ. આ બહુ છે સગડોળ. તારે તો બંધ છે, પણ ચાલુ થવાનું હોય છે ત્યારે બંધ છે. આવું કંઈક છે અહીંયા. અને આ છે સગડોળ, આ ઘણા સમયથી બંધ પડ્યું છે. જો કાટી ગયું છે અને પૂરું થઈ ગયું છે. જો આ સગડોળ બંધ થઈ ગયું છે. અહીંયા કંઈક છે મોતના કૂવા જેવું કંઈક. આ મોતના કૂવાની છે ને આ કાસબો છે. તો કોમેન્ટ કરી દેજો, આ કાસબાને પાછો નવો શેર બનાવવાનો બનાવે તો કેવું સારું. આ કંઈક કાસબો છે, આપણે જઈએ હાલો એની બાજુમાં તમને બતાવું. તો આવી રીતનો કંઈક કાસબો છે, અત્યારે હાવ તૂટી ફૂટી ગયો છે. જો આ કાસબો જ હતો, અંદર કંઈક કૂવા જેવું છે. જો અંદર કંઈક કૂવા જેવું છે ને ફાટી તૂટી ગયું એવું બધું છે. એમાં પછી સીડી છે પગીથા. હવે કાસબો છે ને અહીંયા સગડોળ બંધ થઈ ગયું છે. તો આ કાસબાના પગ છે અહીંયા. આ છે મોઢું કાસબાનું અને આખો રિયલ કાસબો. જો આ સગડોળ, આ કાસબો આખો. બધી આપણે ઓલી બાજુ ઘણી વસ્તુ બતાવવાનું છે, તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે આગળ જઈએ અને બધી વસ્તુ બતાવીએ.
ચાલો, આ બાજુ બધી ઘણી વસ્તુ છે ફરવા લાયક. ચાલો, વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે જઈએ અંદર હજી. અહીંયા ઘણી વસ્તુ છે. જો, આ બાજુ ઘણી વસ્તુ છે. અને તો અહીંયા પણ નાના છોકરાની લહરપટ્ટી ને રેલગાડી ને એવું ઘણી વસ્તુ છે ને અમે પણ મોટો જબર કંઈક પૂતળું છે. તો હજી ઘણી વસ્તુ બતાવવાની છે, હજી તો ઘણી વસ્તુ છે. તો વિડીયોમાં બન્યા રહેજો હજી આપણે. ચાલો, આગળ આગળ જઈએ. ત્યાં સુધી વિડીયોમાં નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, જલ્દી જલ્દી લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દો. તો આપણે જઈએ આગળ. શું આ બધું આવું છે કે હવે આપણે તો ઘણી વસ્તુ બતાવવાની છે, તો બન્યા રહેજો વિડીયોમાં. તો આવો કંઈક વ્યૂ છે અહીંનો. જોવા મસ્ત લોકેશન છે અહીંયા અત્યારનું. આ બાજુ પણ લોકેશન એવું છે, મસ્ત ફોટા પડાય એવું, ગુફા જેવું. જો, અંદર મસ્તીનું લોકેશન છે અને આ બાજુ બેસવાની જગ્યા છે. જો, બાકડા છે અહીંયા, બેસવા લાયક જગ્યા છે અહીંયા. બહુ મજા આવે એવું છે બગીચામાં. તો ક્યારેક આવો બગીચે મહુવા. બગીચામાં કાંઈ ઘટે નહીં. આ જુઓ ઝાડવા, આ શેના ઝાડવા છે કોમેન્ટ કરી દેજો. ઝાડ શેનું છે ને કોમેન્ટ કરી દેજો. જેને ખબર હોય તે કોમેન્ટ કરી દેજો જલ્દી જલ્દી, આ શેના ઝાડ છે. ચાલો, હજી આપણે આગળ જઈએ. આવું કંઈક છે બગીચામાં, તો બહુ મજા આવે એવું છે. શાંતિથી 2 કલાકનો ટાઈમ લઈને ફરવા આવીએ તો બહુ મજા આવે એવું છે. ને જો આ બાજુ પણ ફરતી બાજુ બેસવાની જગ્યા છે. જુઓ, બહુ મસ્ત લોકેશન છે. અને અત્યારે આ છે ને આમાં ફુવારા ઉડતા હોય, પણ અત્યારે આ ફુવારા બંધ છે. પાણી જો ભર્યું છે અને આ ફુવારા ચાલુ હોય, અત્યારે બંધ છે. અત્યારે આ ફુવારા બંધ છે, પણ આ ફુવારા ચાલુ હોય ને તો બહુ મસ્ત વ્યૂ આવે એને. અત્યારે બંધ છે. તો આપણે સામેથી ગેટ છે, માય લવ લખેલું છે અહીંયાથી, આઈ લવ. તો આવો કંઈક વ્યૂ છે. તો ચાલો, જલ્દી જલ્દી કોમેન્ટ કરી દો કે કોણ કોણ બગીચે આવી ગયું ને જે ન આવ્યો હોય તે જલ્દી બગીચે આવો ફરવા. અને અત્યારે આપણા વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. તો ચાલો, કાલે ફરી નવા વ્લોગમાં મળ્યા, ત્યાં સુધી બાય બાય.